આ મનસુખભાઈ નું બનાવેલું તળાવ છે, તો અમે અહીંયા નાવા આયા હેવી. આ પપ્પા, શું કરો હો?
આ જો આપણે ઓગન માથે શેવાળ વળી ગયો છે, તો કોઈ પણ બાળકોને આવતા હોય નાવા તો લપસવાની બીક રહેતી હોય છે. તો આપણે કીધું આ શેવાળ છે, શેવાળ સાફ કરી નાખ્યું ને તો કીધું કોઈ લપસે નહીં અને શાંતિથી નાહી શકે ને પ્રકૃતિનો નજારો માણી શકે. જો આપણે આ શેવાળ જો જો અહીંયા શેવાળ આગળ શેવાળ છે અને અહીં પાછળ જો શેવાળ નથી, મેં હોરું સાફ કરી નાખ્યું. જો આ આમ કરવી ને એટલે આ શેવાળ સાફ થઈ જાય છે, એટલે લપસવાની બીક ન રહે પડવાની અને શાંતિથી નાહી શકે બાળકો. તો હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. જો મિત્રો, આ મનસુખભાઈ સુવાગિયા જળક્રાંતિ ટ્રસ્ટ દ્વારા તળાવ ઓગન બનાવેલું છે, તો ખૂબ સરસ, વર્ષો લગી આ તળાવને કાંઈ નહીં થાય એવું બનાવેલું છે. આ તમે જુઓ, બહુ ખૂબ સરસ સારી મહેનત કરેલી છે. મનસુખભાઈ સુવાગિયાને ધન્યવાદ કહેવાય કે આવા ને આવા કામ કરતા રહેજો અને પ્રકૃતિ પર્યાવરણ વિશે. જો આ તળાવ ખૂબ સરસ ગુંદા, ચોટીલા તાલુકાનું ગુંદાની વેડીમાં બનાવેલું છે. ધન્યવાદ મનસુખભાઈ, ધન્યવાદ.
હું ઓલા પણ નાતો.